હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? બધાને નમસ્તે. તો આજે આજે આપણે ન્યૂ વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો ચાલો આપણે જઈએ, અમારું ન્યૂ ફ્રીજ લાવ્યા છે ત્યાં પેલું છે બોક્સ. ચાલો તમને બતાવો. અમારું રિયાન્સ બેબી એકલું એકલું હસ્યા કરી બિચારું. કે ના ચાલ ચાલ, મારું બેબી એકલું એકલું હસ્યા ખોલો છે. મારું નાકું, ઓ મારું નાકું ચોકલું, મારું બેબુ એકલું એકલું હતું તુલા. આ બાજુ કહી દે મમ્મીના ફ્રેન્ડને હાય હાય. એ બેબીનું હજુ છે ને પેલું બોચી, હું કઈ આયરું છે ને, બોચી નહીં, ગળું ગળું હજુ એ નહીં કરી શકતું. તો બેબી આમ છે, પણ તમને દેખાય ને બેબી? બધાએ બેબી આજે જોયું હશે મારા હાથમાં બેબીને વિડીયોમાં. કે બેબી મારું નાકું છોડું છે. નુલું ભોંગળા ખાધી હતી તે મારા હસબન્ડને મુકાઈ દીધું ને તેરા ભોંગળાનો સ્વાદ આવ્યા કરે મોઢામાં. પછી મારું બેબી મોટું થઈ જાય તો એને બી ખવડાવશું. કેલા બેબી? ઓ મારું બેબી, આ મારી બેબીની ફટારી ઘર છે એનું, મારા બેબીનું ઘર. જો આપણે લાવ્યા છે હાયરનું ફ્રીજ. મારા હસબન્ડ જ્યારે હોય ત્યારે મને ચોંકાવી દે, કંઈ કંઈ લાવીને આપી દે. આ છે હાયરનું ફ્રીજ રિયાન્સ બેબીનું. કેલા તારું છે? કેલા પપ્પાએ તને લઈ આપ્યું છે ને. મારા વાળ બધા પકડી રહ્યું છે મારું બેબી. આપણે લાવ્યા છે હાયરનું ફ્રીજ. ઘરમાં એટલું અમારું છે નાનું અમથું રૂમ. તમને બધાને ખબર છે અમે અંકલેશ્વર રહેતા છે. તો જો આટલો નાનો અમથો રૂમ છે, તેમાં તો આ બોક્સ છે ફ્રીજનો, એને ક્યાં મેં મૂકવા જઈશ? રૂમમાં જગ્યા બી નહીં. અહીંયા છે શોકેસ, આ છે બેબીનું ઘોડિયું, અહીંયા પલંગ, કઈ જગ્યા નહીં એટલે બિચારા કુલરને તો બહાર કાઢી મૂક્યો પેલો બાલ્કનીમાં. બિચારો કે મને એકલો જ બહાર કાઢી મૂક્યો, બધાને ઘરમાં રાખ્યા ને એવું કે બિચારો તો જઈને રડે. પછી મને દયા આવે, પણ મારા હસબન્ડે એને બહાર કાઢી મૂક્યો છે બિચારાને. ઉનાળામાં ઠંડો ઠંડો પવન આવતો હતો ને હમણાં ઠંડી લાગે, પપ્પાએ બહાર કાઢી મૂક્યો ને લા. ઓ બેબી મારતું બી છે હે. તો તમને ચાલો આપણે જઈએ ફ્રીજને ખોલવા. રિયાન બેબીનું છે એટલે રિયાન બેબી જ ખોલશે ગેલા. હે ભુટ્ટા, ચાલ આપણે જઈએ ખોલવા. આ પપ્પા તારા માટે લાવ્યા છે લા, મને તો નહીં લઈ આપ્યું આટલા વર્ષો સુધી. લે આપણે ખોલીએ. પણ બેબી વાળ પકડી રહ્યું છે, છોડતું નથી. બેબી છે ને એના વાળ બી એના જાતે ખેંચી ખેંચીને બધા કાઢી નાખ્યા છે. કેલા હા એવું કે લે બચ્ચા પકડને, આપણે ખોલીએ. લે ખોલીએ.
લે ખોયલું આપણે ફ્રીજ જોઈ લો. આ છે કાચ. બીજી ફ્રીજમાં આવે છે પ્લાસ્ટિકના પેલા કાચ આવે તે, પણ આ છે આમાં આવ્યા છે કાચ, આમાં પ્લાસ્ટિકનું નહીં કે બેબી. તો તમે બધાએ જોઈ લીધું આ ફ્રીજ, પણ એમાં હજુ ફ્રીજ ચાલુ નહીં કર્યું. ત્રણ કલાક પછી ચાલુ કરવાનું હતું, તો એને હમણાં ત્રણ કલાક એમ બી પતી જ ગયા છે. પણ તમને ખબર, મારા રૂમમાં કંઈ બી નવી વસ્તુ હોય તો મારાથી જ ઉદ્ઘાટન કરે મારા હસબન્ડ, મારાથી જ બધું થાય, એટલે મારે જ કરવું પડે બધું. તો આ મેં ફ્રીજનું ઉદ્ઘાટન કરી દીધું, ખોલી દીધું છે. એટલે હમણાં એના મારા હસબન્ડ ચાલુ કરી દેશે, એટલે મેં શાકભાજી મૂકી દઈશ. ફ્રીજ નથી તો રૂમમાં એટલી શાકભાજીને હમાતું નહોતું. હમણાં તો ને ફ્રીજ આવી તો હમણાં તો આટલું જ છે આ રીંગણ, ટામેટું ને ગવાર ને ફ્લાવર. પણ હજુ આજે જ લાવ્યા છે, એટલે કાલે પરમ દિવસે શાક માર્કેટમાં જઉં, પછી બધું લઈ આવશું, પછી ડીમાર્ટમાં બી જઉં, પછી ઠંડુ ઠંડુ લઈ આવું બહુ બધું, ચોકલેટ, આઈસ્ક્રીમ, બહુ બધું, કેલા. રિયાન બેબી જોઈએ છે ભોંગળા, મેં ખાતી હતી તેરા, પણ મારા હસબન્ડે મુકાઈ દીધા છે. રિયાન બેબી ઊંઘવાનું બી છે, એને ઘોડિયામાં નાખવું, એને નવડાવ્યું છે ને મમ્મમ બી ખવડાવી દીધું છે, એને ઊંઘાડવાનું બી છે. પણ એનું રમે ત્યાં સુધી એને રમાડીએ. પણ બચ્ચા લે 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 લે, વાળ પકડ્યા છે મારા. છોડો છોડો છોડો, લાલા લાલા લાલા, છોડો ભૈયા. તો વિડીયોમાં અમારા સાથે બન્યા રહેજો બધા ફ્રેન્ડ લોકો, ને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી લેજો. ટાટા, બાય બાય. હા, bye bye. Okay, bye bye bye. Button બી.